rajkot માં એક શર્મનાક કિસ્સો સામે આવ્યો છે. યુવતીએ સોશિયલ મીડિયા મારફતે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં મિત્રતા કેળવી ચાર શખ્સો સાથે મળી યુવાનને માર મારીને તેનો મોબાઈલ લૂંટી બાર લાખની ખંડણી માંગી હતી. જે બાબતની ફરિયાદ padyuman nagar police સ્ટેશનમાં નોંધાતા પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. rajkot ની એક યુવતીએ યુવાનને પટાવી ફોસલાવી લૂંટ ચલાવી હોવાનો હની ટ્રેપનો કિસ્સો સામે આવ્યો છે. નીતુ રાવલ નામની યુવતીએ પોતાના મિત્રો સાથે મળી ટૂંકા રસ્તે પૈસા મેળવવા હેતુસર સોશિયલ મીડિયા મારફતે યુવક સાથે મિત્રતા કેળવી હતી. ત્યારબાદ જે તે યુવકને મળવા બહાને બોલાવી તેની પાસે પૈસાની માંગણી કરતી હતી. તેમજ જો કે યુવક પૈસા ના આપે તો તેના વિરોધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવવાનું કહેતી હતી.
rajkot રેસકોર્સ ખાતે હની ટ્રેપ થયેલી છે, જેમાં નિમિષા નામની જે છોકરીએ એક ભોગ બનનારને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલેલી ફેસબુકમાં, એ ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરેલી અને ત્રણ ચાર દિવસ એમની સાથે ચેટ કરી અને પછી મળવા બોલાવેલ. મળવા બોલાવેલ એ વખતે જ પાંચ સાત મિનિટની અંદર બીજા છોકરાઓ ત્યાં આવી ગયેલા અને એમણે એવું કીધું કે તમારી બેન સાથે શું કામ આ રીતે વાતો કરે છે અને શું કામ ફરે છે, એવી રીતે કરી અને એને રિક્ષામાં બેસાડી અને અલગ જગ્યાએ લઈ ગયેલા. ત્યાં એમની પાસે બાર લાખની ખંડણી માગવામાં આવેલી છે. એનો જે એક બીજો મોબાઈલ હતો એ મોબાઈલ એ લોકોએ લઈ લીધો અને બાર લાખ રૂપિયાની ખંડણી આપવા માટે થઈને એને જ્યારે મોકલ્યો તો એ સીધો પોલીસ પાસે આવ્યો અને આપણે એમને ટ્રેપ કરી અને એમને પકડી લીધેલ છે.